Ksira Formwear ફરીથી Rashish free બ્રાની અંદર તમારા માટે જબરજસ્ત એવું ડી કપમાં સેગમેન્ટ બનાવીને લઈને આવી છે. છ કલરનો ચાર્ટ રહેવાનો છે. બત્રીસથી લઈ અને ચાલીસ સુધીની તમામ સાઇઝ તમને મળી જવાની છે. અને આની અંદર પણ દર બે મહિને અને છ મહિને નવા નવા કલરનું અપડેશન આપણે લાવવાના છીએ. અને સાથે દર વખતે ડિમાન્ડ રહેતી હોય કે ભાઈ, એક કલર તમે સ્કિન કલર લાવો, તો તમારા માટે આ વખતે આપણે સ્પેશિયલી સ્કિન કલર બનાવ્યો છે. છ કલરમાંથી આપણે સ્કિન કલર જ ઓપન કરીને જોશું ભાઈ, કઈ રીતનું આનું સેગમેન્ટ રહેવાનું છે. તો આપણે કપ્સની વાત કરીએ ને ફ્રન્ટ સાઈડની વાત કરીએ તો એમ ફ્રેમનું એનું નેક આપેલું છે. કપ્સ તમને ડી કપમાં મળવાના છે. અને બેલ્ટની વાત કરીએ તો બહુ એકદમ બ્રોડ નહીં પણ નોર્મલ બ્રોડ બેલ્ટ મળવાનો છે અને એ બી એડજસ્ટેબલ, કે તમારે અહીંયાથી નાનો મોટો કરવો છે તો ઇઝીલી તમે કરી શકો છો. અને નીચેના સેગમેન્ટની વાત કરીએ તો નીચે તમને જબરજસ્ત એવું સપોર્ટિવ આપેલું છે, જેથી કરીને તમને ટોટલી નીચેના ભાગમાંથી સપોર્ટિવ મળે. અને સાથે Rashish ફ્રીની વાત કરીએ તો નીચે તો તમને આની અંદર ઇલાસ્ટિક તો છે જ, પણ બંને સાઈડ કાપડ આપેલું છે કે ભાઈ, આને આપણે અંડર ઇલાસ્ટિક પણ કહી શકાય છે. અને સાઈડ સપોર્ટની વાત કરીએ તો સાઈડમાં પણ તમને ફૂલ્લી કવરેજ આપેલું છે. અને સાથે મટીરિયલની વાત કરીએ તો ડબલ લેયર, કે એક સાઈડથી અંદરથી બી પકડેલું છે અને બહારથી બી પકડેલું છે. ડબલ લેયરનું કપ્સનું આનું મટીરિયલ રહેવાનું છે. અને હુકના સેગમેન્ટની વાત કરીએ તો થ્રી બાય થ્રીનું આનું હુકનું સેગમેન્ટ રહેવાનું છે. અને દર વખતે કહું છું કે ભાઈ, છ કલરનું અપડેશન છે, દર વખતે નવા કલર લાવીશું. અને જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો જલ્દીથી જલ્દી અમારા શોપની વિઝિટ કરજો. ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઈલી અમારા વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ડેઈલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.